Hello everyone, welcome to Qsir. મિત્રો, લગભગ આપણે સાતેક મહિના પછી મળી રહ્યા છીએ. છેલ્લે આપણે જે કંડક્ટરનો આપણો વિડીયો આવ્યો એના પછી ચેનલ ઉપર વિડીયોઝ નહોતા આવ્યા. તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવું પૂછતા હતા કે સાહેબ, ક્યાં ખોવાઈ ગયા, કોઈ વિડીયો આવતા નથી, તમે શું કરો છો, ક્યાં છો, કંઈક એવું લઈને આવો કે જે અમને હેલ્પફુલ થઈ શકે. મિત્રો, વચ્ચે થોડુંક ફોકસ હટેલું, હવે આપણે રીફોકસ કરીએ છીએ, રિસ્ટાર્ટ કરવાનું છે. તમારામાંથી મોટાભાગના મિત્રોના મેસેજ ટેટ ટાટના ફાઉન્ડેશન કોર્સ માટે હતા, તો સૌથી પહેલાં આપણે એની વાત કરી લઈએ. આપણે 20/5થી આપણી જે ટેટ ટુની ફાઉન્ડેશન બેચ છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એના સિવાય આપણી જે કંડક્ટરની આવનારી પરીક્ષા છે એના માટે પણ આપણે કોર્સ લાવી રહ્યા છીએ અને કોન્સ્ટેબલની અંદર પણ ફાઉન્ડેશન બેચ આપણે Qsir ચેનલની અંદર ચાલુ કરી રહ્યા છીએ. મિત્રો, આ બધી જ બેચની વિશેષતા શું હશે? તો આ બેચીસની અંદર તમારી સાથે સાથે અમે પણ તૈયારી કરવાના છીએ. જેવી રીતે આપણે ભૂતકાળની અંદર ટેટ માટેના જે વિડીયોઝ લાવેલા અથવા તો ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીની પરીક્ષા માટે આપણે જેટલા પણ કોર્સિસ બનાવ્યા હતા એની અંદરથી વિદ્યાર્થીઓને મેક્ઝિમમ ફાયદો થયેલો. એનું કારણ શું હતું? તો જ્યારે જ્યારે અમે વિડીયોઝ બનાવતા હતા ત્યારે ત્યારે અમે એ પરીક્ષાની તૈયારી કરતા હતા. એ પરીક્ષાની અંદર શું પૂછાય છે, એ પરીક્ષાની અત્યાર સુધીની પરીક્ષા પેટર્ન કેવી રહેલી છે અને એની અંદર આવનારા સમયમાં શું પૂછાઈ શકે છે એ બધા માટે અમે સતત જાગૃત રહેતા હતા. તો આવનારી બેચીસની અંદર પણ વિશેષતાના નામે હું મોટી મોટી વાતો નહીં કરું, પણ એની અંદર એક વાત હું તમને ચોક્કસ કહીશ કે જે પણ મહેનત હશે એ જેન્યુઅન હશે. એની અંદર તમને ઓર્ડિનરી, એઝ it is, ચીલા ચાલુ કન્ટેન્ટ તમને જોવા નહીં મળે. તો જો તમે પણ બેચીસની અંદર જોડાવા માંગો છો તો 20 તારીખથી આપણી જે બેચ ટેટ ટુ માટેની શરૂ થાય છે એની અંદર તમે પહેલાં 100 વિદ્યાર્થીઓમાં રજિસ્ટ્રેશન કરાવશો તો તમને 55%નું ડિસ્કાઉન્ટ મળશે. બાકી કોઈપણ પ્રકારનો ડાઉટ હોય તો 9016167518 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.